તો bhavnagar શહેરમાં જૂની અદાવતમાં એક મહિલા પોલીસકર્મીના પુત્રની હત્યા કરવામાં આવી છે. તો ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા રેખાબેન વાઘોશીના પુત્ર કેવલની હત્યા કરવામાં આવી છે. આ ઘટનામાં અર્જુન સાટિયા, ભરત ખીમાભાઈ સાટિયા અને ભાર્ગવ ઉર્ફે ભરત પાતાભાઈ સાટિયાએ બદલો લેવાનું કાવતરું રચ્યું હતું. કેવલ તેના મિત્ર દિવ્યેશ બારૈયા સાથે યુગલ સર્વિસ સેન્ટર પાસે બાઇક ઉપર ઊભો હતો. તે સમયે જ ભાર્ગવ અને ભરત સફેદ ટુ વ્હીલર પર આવ્યા હતા. આરોપીઓએ કેવલને પકડી રાખ્યો હતો. તેના મિત્રને છરી બતાવી ધમકી આપી હતી. તેમણે કેવલને ગળા અને પેટના ભાગે છરીના ઘા માર્યા હતા. ત્યારે અર્જુન સાટિયા પણ ઘટના સ્થળે દોડતો આવ્યો હતો. તેણે પણ કેવલને પેટ અને હાથના ભાગે વારંવાર છરીના ઘા માર્યા હતા. આ હુમલામાં કેવલનું મૃત્યુ નીપજ્યું હતું. ત્યારે પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તેમની ધરપકડ કરી લીધી છે. હાલ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સાહેબ, સુભાષનગર વિસ્તારમાં યુવાનની હત્યા બની, જેના આરોપીઓને પોલીસે ઝડપી લીધા, શું કહેશો?
બે દિવસ પહેલા bhavnagar જિલ્લાના ઘોઘા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેવલભાઈ નામના એક યુવાનની હત્યા કરવામાં આવેલી હતી. સમગ્ર મામલે તપાસ કરતા આ હત્યામાં અર્જુનભાઈ સાઠિયા, ભરતભાઈ સાઠિયા અને ભાર્ગવભાઈ સાઠિયાનો મુખ્ય રોલ હોવાનું જણાઈ આવેલ. ત્યારબાદ bhavnagar જિલ્લાની એલસીબી, એસઓજી તથા સ્થાનિક બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા આરોપી શોધી કાઢવા માટે જહેમત કરવામાં આવેલી, જેના આધારે ઉપરોક્ત ગુનાના ત્રણેય આરોપીઓ આજરોજ પકડી કાયદેસરની અટક કરવામાં આવેલી છે.
સાહેબ, હત્યાનું કારણ કોઈ જાણવા મળ્યું છે?
પ્રાથમિક તપાસમાં એ વિગત ધ્યાનમાં આવેલી છે કે બે હજાર ને અઢારમાં અત્યારના જે આરોપી છે એમાંના કોઈકના એક ભાઈનું મર્ડર થયેલું હતું. આજે કેવલભાઈ છે મરણ જનાર, એ બે હજાર અઢારના મર્ડરના ગુનામાં આરોપી તરીકે આજીવન કેદની સજા થયેલી હતી. આમ બે હજાર અઢારની જે મર્ડરનો ગુનો હતો તેનો બદલો લેવા માટે થઈ અને અત્યારના મરણ જનાર કેવલભાઈ ઉપર હુમલો કરવામાં આવેલો હોય અને એની ઈજા દરમિયાન તેમનું મૃત્યુ થયેલું જણાઈ આવે છે.
સાહેબ, ત્રણ સિવાય બીજા કોઈ આરોપીઓ હોવાનું શક્યતા ખરી?
સ્થળ ઉપર આ ત્રણ આરોપીઓ હાજર હતા અને તેમના દ્વારા મારામારી કરી અને મૃતક કેવલભાઈનું મોત નિપજાવવામાં આવેલું છે.
આરોપીઓની પૂછપરછ કરી વધુ રિમાન્ડ લઈ વિસ્તારના અન્ય સીસીટીવી કેમેરા અને હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધરિંગ કરી એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે કે આ સમગ્ર કાવતરું બહાર પાડવામાં કોઈ અન્ય શખ્સો આમાં ભાગ ભજવેલ છે કે કેમ.
સાહેબ, ધોળા દિવસે આ હત્યા કરવામાં આવી છે, બ્રુટલ મર્ડર છે, તો કાયદો અને વ્યવસ્થા કેવી રીતે જળવાશે?
ખાસ કરી આ જે પ્રકારનો ગુનો બનેલો છે એ અંગત અદાવતના લીધે અને કેવલભાઈની સાથે થોડાક વર્ષો પહેલા પોતાના સ્વજનનું જે મોત થયેલું એનો બદલો લેવા માટેની આ સમગ્ર ઘટના છે, જેથી કરી તાત્કાલિક આરોપીને પકડી એની વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે અને સમગ્ર ઇન્વેસ્ટિગેશન એ દિશામાં લઈ જવામાં આવેલું છે કે આરોપીઓને ચોક્કસપણે સજા થાય.